હેલો મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોની અંદર. એટલે હા, વિડીયોની અંદર તો અત્યારે વાગી રહ્યા છે સવારના કેટલા, સવા નવ થયું છે અને સવા નવ વાગી ગયા છે. અને આજે આપણે જવાનું છે એસઆઈના ક્લાસીસમાં. તમને પાછળ બેગ તો જોઈને ખબર પડી જ ગઈ છે. તો સારું, ચાલો હવે આપણે જઈએ એસઆઈના ક્લાસીસમાં અને ત્યાં જઈને મળીએ. તો તમને બતાવીએ આજનો ક્લાસ અમારો. તો સારું, ચાલો આપણે ત્યાં જઈને મળીએ. તો હા ગાઈસ, ફાઇનલી અત્યારે આપણે હોસ્ટેલેથી નીકળી ગયા છીએ આપણે એસઆઈના ક્લાસીસમાં જવા માટે. તો સારું, ચાલો હવે આપણે ત્યાં જઈને મળીએ એસઆઈના ક્લાસીસમાં ડાયરેક્ટ. તો સારું, ચાલો હવે ત્યાં જઈને મળીએ અને બતાવીએ તમને આપણે એસઆઈના ક્લાસીસ. તો સારું, ચાલો ત્યાં જઈને મળીએ. તો હા ગાઈસ, ફાઇનલી અત્યારે આપણે એસઆઈના ક્લાસીસમાં પહોંચી ગયા છીએ. જે તમને અત્યારે ક્લાસ બતાવ્યો તે આપણે એસઆઈનો ક્લાસીસ છે. અને હજી સાહેબ આવ્યા નથી, એટલે દસ વાગ્યાનો ટાઈમ છે. હજી દસ વાગ વાગવામાં પાંચ મિનિટની વાર છે, એટલે મેં કીધું લાવો તમને હવે વિડીયો બનાવીને બતાવી દઉં. તો સારું, ચાલો હવે આપણે પછી મળીએ, ત્યાં સુધી બાય બાય. વિડીયોની અંદર બન્યા રહેજો. તો સારું, ચાલો હવે પછી મળીએ. તો હા ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે બપોરના સાડા બાર અને અત્યારે આપણે રિસેસ પડી ગઈ છે અને સાડા બારથી એક આપણે રિસેસ હોય એસઆઈના ક્લાસીસમાં, એટલે આવી ગયા છીએ આપણે હવે બાર આંટો મારો બાર, એટલે કે આમ ફ્રેશ થવા આવ્યા છીએ. જુઓ તમે, આ બધો આ રસ્તો છે વઢવાણનો, સુરેન્દ્રનગર વઢવાણ. તો સારું, ચાલો હવે આપણે થોડીક વાર પછી આપણે મળી, ત્યાં સુધી બાય બાય. આપણે છૂટ એટલે છૂટવાનો સમય આપણે હોય છે ચાર વાગ્યાનો. તો સારું, ચાલો હવે આપણે પછી મળીએ, ત્યાં સુધી બાય બાય. વ્લોગની અંદર બની રહેજો. તો હા ગાઈસ, ફાઇનલી અત્યારે વાગી ગયા છે સાંજના ચાર વાગી ગયા છે અને હવે આપણે એસઆઈના ક્લાસીસમાંથી છૂટી ગયા છીએ. આ ભાઈને જવાનું એના ગામ. હા, તો સારું, ચાલો હવે આપણે ડાયરેક્ટ આપણે હોસ્ટેલે જઈને મળી અને તો સારું, ચાલો વ્લોગની અંદર બન્યા રહેજો. તો હા ગાઈસ, ફાઇનલી અત્યારે આપણે હોસ્ટેલે પહોંચી ગયા છીએ. અત્યારે વાગી રહી છે સવા ચાર. આપણે ચાર વાગે એસઆઈના ક્લાસીસમાંથી છૂટ્યા હતા. તો અત્યારે આપણે હવે હાથ પગ ધોઈને ફ્રેશ થઈ જઈ. આ જો આપણા ફ્રેન્ડ છે બધા, એ એને ગીત ગાવાનો બહુ શોખ છે, આ સફેદ શર્ટ પહેરો એને. તો સારું, ચાલો આપણે મળશું હવે થોડીક વાર પછી. તો ત્યાં સુધી આપણે વિડીયોની અંદર બન્યા રહેજો. અને બીજું તો કાંઈ નહીં.
આગળના નહીં, થોડીક વાર પછી. તો સારું ચાલો, હવે આપણે થોડીક વાર પછી મળીએ. તો આગળ અત્યારે વાગી રહ્યા છે સાંજના સાત વાગી ગયા છે અને આપણે જમવાનો સમય થઈ ગયો છે. તો સારું ચાલો, હવે અમે જમી લઈએ. અહીંયા પ્રાર્થના હોસ્ટેલમાં કરવાની હોય તો પ્રાર્થના કરી લઈ, તમે જુઓ. તો મિત્રો સારું ચાલો, હવે આપણે જમી લઈએ. તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ફાઇનલી જમીને આવી ગયા છીએ. તમને આ ડીશ બતાવી દીધી. આપણે આજે હતી જમવામાં પાઉંભાજી હતું, જમવામાં પાઉંભાજી હતી. તો હવે જમીને આપણે આવી ગયા છીએ આપણા રૂમની અંદર. તો સારું ચાલો, અત્યારે હવે આપણે આ વિડીયોને અત્યારે આપણે અહીંયા એન્ડ કરી છે, પૂરો કરી છે. અને તમને આ આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમારા. અને તમારે આગળ કયા કન્ટેન્ટ ઉપર, એટલે આ કન્ટેન્ટ ઉપર વિડીયો જોઈ છે તો અમને કોમેન્ટ કરી દેજો. અને અમારો કોમેડી વિડીયો તમે ન જોયો તો જોઈ લેજો, પતંગ રિલેટેડ છે, પતંગ પતંગનો કોમેડી વિડીયો છે, ન જોયો તો જોઈ લેજો, આપણી ચેનલમાં છે જ તે ઓલરેડી. તો સારું ચાલો, હવે આપણે મળશું આગળના નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય બાય અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.